ચક્કાજામ કરી ઉગ્ર સૂત્રોચ્ચાર કરીને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સમાજના વિરોધ સંગઠનોના આગેવાનો કાર્યકરો અને સમાજના ભાઈ બહેનો દ્વારા એસસી એસટી સમાજની અનામતમાં વર્ગીકરણ કરવાના સર્વોચ્ચ અદાલતના ચુકાદાના વિરોધમાં ફાયેલ એકવીસ ઓગસ્ટના ભારત બંધના એલાન અંતર્ગત બંધને ટેકો જાહેર કરી પાટણમાં બગવાડા દરવાજા ખાતે આવેલ ડૉક્ટર સાહેબ આંબેડકરની પ્રતિમાની ફૂલહાર કરીને મુખ્ય રોડ વચ્ચે બેસી ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે લાંબા સમય સુધી ચક્કાજામ કરી ઉગ્ર વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો

ઉગ્ર વિરોધ પ્રદર્શન અને ચક્કાજામ કરવામાં આવ્યો હતો એક કલાક ચક્કાજામ કર્યા બાદ સૂત્રોચ્ચાર કરી રહેલા લોકોની પોલીસ દ્વારા અટકાયત કરી બી ડિવિઝન પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા હતા પાટણ બંધના આજના દિવસે કાર્યક્રમમાં ધીરજ સોલંકી પુરાણદાસ બાપુ સુનિલ ભીલ દિનેશ ભેલ એમ કે રાણા કમલેશ સોલંકી સહિત એસસી એસટી સમુદાયના આગેવાનો કાર્યકરો કાર્યક્રમમાં જોડાયા હતા જય ભીમ જય ભીમ મિત્રો આજે એકવીસ ઓગસ્ટ ભારત બંધના એલાનનું અમે સમર્થન કરીએ પરંતુ દુઃખ સાથે અમારે કહેવું પડે છે કે આજના ભારત બંધના એલાનમાં ગુજરાતમાં સંપૂર્ણ નિષ્ક્રિયતા અને એની કોઈ જવાબદારી કોઈ સંગઠને ના લીધી એટલે એની અસર નહીં થઈ એનું અમને દુઃખ છે અને સ્વીકારીએ છીએ છતાં અમે જે લોકો રાજકીય પાર્ટીના કાર્યકર્તા હોવા છતાં પાર્ટીથી ઉપર ઉઠી સમાજની અંદર જે નુકસાન થયું છે સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આવે ટીકા કરતા નથી પણ એ અમારા હિતમાં નથી એટલે અમે રાજકીય પ્રેશર ઉભું કરી અને સમાજની સંગઠન અને એકતાની તાકાત બતાવી અને સરકાર ઉપર પ્રેસર કરી અને ક્રિમિલિયર એ લાગુ કરી એનો અમે વિરોધ કરીએ છીએ પણ અમે એકલા ક્રિમિલિયર ઓબીસી ની અંદર પણ તમે જો ઓબીસી ની અંદર આગળની જાતિઓ અને પાછળની જાતિઓ લાભ લઈ જાય છે ઓબીસીમાં જે પાંચ પાછા જ્ઞાતિઓ બધો લાભ લઈ જાય છે નો ક્રિમિનિયર કે એ જાતિઓના અલગ કરવાની કોઈ વાત કરતા નથી અને જ્યારે દલિતોની અંદર અનામત એ જ્યારે બાબા સાહેબ આંબેડકરે આપ્યું હતું ત્યારે અનામત એ કોઈ ગરીબી નુર્મૂલનનો કાર્યક્રમ નતો ગરીબી હટાવવા માટે સરકારે લાખો યોજનાઓ કરી છે અને આપીધા ને એક જ કરોડ રૂપિયા દરેક પરિવારને અને ગરીબી દૂર થઈ જાય ગરીબી દૂર કરવી હોય તો અનામત તો એ સમાનતાનો કાર્યક્રમ છે પ્રતિનિધિત્વનો સવાલ છે રાજકીય સામાજિક રીતે રાષ્ટ્રની અંદર આ છેવાડાના માણસો પ્રતિનિધિત્વ કરી શકે એનો પ્રશ્ન છે એટલે જે લોકો સમજ્યા વગર આ ક્રિમિનીએ લાગુ કરે છે એનો અમે સમર્થના વિરોધ કરીએ છીએ ભારત પણ તેને અમે સંપૂર્ણ સમર્થન કરીએ છીએ અને દુઃખ પણ વ્યક્ત કરીએ છીએ કે આજે અમે જે અસર પાડવી પડે એ અસર પડી નથી છતાં અમે અહીંયા અમારો ટોકન કાર્યક્રમ આપીએ છીએ આંબેડકરજીને ભોલાર કરી અને જે પણ મિત્રો હાજર છે એના સંગઠન થકી એક સંદેશો પહોંચાડીએ છીએ સમાજમાં કે આ જે કંઈ નિર્ણય છે એ અમે એક વ્યક્તિ તરીકે નહીં પણ સમાજના પ્રતિનિધિ તરીકે અહીંયા ઉભા છીએ અને સમાજને સંદેશો આપીએ છે કે શક્તિ બતાવવી પડશે અત્યાર વેર વિખેર થઈ જશે જય ભીમ પહેલી ઓગસ્ટના રોજ સુપ્રીમ કોર્ટ દ્વારા એસટી એસટીનું વર્ગીકરણ કરવા ક્રિમિનલનું એક ચુકાદો આપે છે એ છ સાત જનરી બેચમાં છ વિરુદ્ધ એનો દો આપે છે તો અમે એનો સખત વિરોધ કરી છે બાબા અનામત આંબેડકરે છે એ અનામત અમે સારી કરી લે પણ એમાં પણ કેટલાક લોકો હાલની તારીખમાં પછાત છે કેટલાક લોકો એકદમ ગરીબને એવા લોકો જેના લાભથી વંચિત એની ઉપર ધ્યાન આપતા નથી સુપ્રીમ કોર્ટ અને સુપ્રીમ કોર્ટ અત્યારે એવો ચુકાદો આપીને અંદરો અંદરો ભાગલા પડી રહ્યા છે એવો ચુકાદો આપે છે કે જે એસસી એસટી છે એમાં પણ વર્ગીકરણ કરવાની વાત કરી છે જે અમને માન્ય નથી એસટી એસટી સમાજના લોકો તમામ લોકો રોડ રસ્તા પર આવશે કહેવાનો મતલબ આ નથી માન્યો અમને એનાથી શું થશે અંદર અંદર ભાગલા પડશે અને ભવિષ્યમાં અમને બહુ મોટું નુકસાન થઈ રહ્યું છે આ બાબતે એટલે અમે લોકો સમાજના આદિવાસી અને સમાજ એસટી સમાજ આજે રોડ ઉપર ઉતર્યા છે ભારત બંધુ એલાના પીછે તો ગુજરાત અને પાટણ બંધુ એલા અમે એના સમર્થનમાં અત્યારે આવ્યા છીએ